એક આપણે જે આવેદન પત્ર લખ્યું છે એ હું વાંચી સંભળાવું છું. ભારત માતા કી.
શાંતિથી સાંભળજો.
એક આવેદન પત્ર લખ્યું છે આપણે સરકારને ધ્યાન દોરવા માટે. પ્રતિ શ્રી મામલતદાર સાહેબ શ્રી ખાંભા દ્વારા મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, તારીખ એક અગિયાર બે હજાર પચીસ. વિષય છે કમોસમી વરસાદથી કિસાનોના પાકમાં થયેલ નુકસાનના વળતર પેટે ખેડૂતોને બેંક મંડળીનું પાક ધિરાણ સો ટકા માફ કરવા બાબત. સવિનય દુઃખ સાથે જણાવવાનું કે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં તારીખ પચીસ દસ બે હજાર પચીસથી શરૂ થયેલ કમોસમી વરસાદ આજ તારીખ એક અગિયાર બે હજાર પચીસના દિવસે પણ ધોધમાર ચાલુ છે અને હજુ પણ આગલા દિવસોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે તેવું હવામાન વિભાગ કહી રહ્યું છે. ત્યારે ખેડૂતના તમામ તૈયાર થયેલા પાકો ખેતરમાં પડ્યા છે, તે સદંતર નિષ્ફળ સડતર થઈ ગયેલ છે. એટલે કે ખેડૂતોએ આટલી મોંઘવારીમાં પાક પકાવવા માટે સો ટકા ખર્ચ કરી પાક તૈયાર કરેલ તે નિષ્ફળ ગયો છે. અને ગત દિવાળીથી આજ સુધીમાં શિયાળુ પાક, ઉનાળુ પાક ખેડૂતોએ તૈયાર કર્યા અને એની ઉપર કમોસમી વરસાદ પડવાથી તે પણ સદંતર નિષ્ફળ ગયો હતો. જેમાં ખાસ કરીને શિયાળુ પાકમાં પણ ડુંગળીના પાકમાં ખૂબ જ મોટું નુકસાન થયેલ હતું. તેવી જ રીતે હાલના સમયે પચીસ તારીખથી ચાલુ થયેલ વરસાદ આજ તારીખ એક દસ પચીસ સુધી ચાલુ છે, જેમાં ખેડૂતને તમામ પાક નિષ્ફળ થઈ ગયો છે. તેવા સમયે સરકારે લાંબુ ટૂંકું વિચારા કર્યા વિચાર કર્યા સિવાય અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ખેડૂતનું સર સરકારી દેવું બેંકો અને મંડળીના પાક ધિરાણ સો ટકા માફ કરવા જોઈએ. અમરેલી જિલ્લા ખાંભા તાલુકાના ભારતીય કિસાન સંઘની માંગણી છે. અત્યારે ખેડૂત બિચારો બાપડો બે હાલ થયો ગયો છે, તેને શું કરવું એ સૂઝતું નથી. ત્યારે સરકાર સર્વે કરવાની બાબતો લઈને દોડે છે. સર્વે કરવાની બાબત સાઈડમાં મૂકો અને સરકારના મિનિસ્ટરો જ્યારે ખેતરે ખેતરે જઈ નુકસાની ચકાસણી કરતા નુકસાનીનો આંકડો આંકી શકાય તેમ નથી. આટલું નુકસાન જિલ્લાભરના ખેડૂતને થયું છે ત્યારે સરકારે તાત્કાલિકના ધોરણે ખેડૂતના પાક ધિરાણ દેવા માફ કરવા અમારી માંગણી છે. આવા કપરા સમયમાં સરકારની વ્યથા સરકાર વ્યથા સમજી નહીં શકે તો આવનાર સમયમાં ખેડૂતો સરકારથી વિમુખ થઈ જશે અને મોઢું ફેરવી જતા વાર નહીં લાગે. અને ત્યારે સરકારને ઘણું મોડું થઈ ગયું છે, તેની નોંધ લઈ તાત્કાલિક નિર્ણય કરવી અમારી માંગણી પુરવાર કરવા અમારી માંગણી છે. ભારત માતા કી. આ રીતની આપણી સરકાર સમક્ષ મામલતદાર શ્રી દ્વારા મુખ્યમંત્રીને એક લેટર લખ્યો છે અને આપણી આ માંગણી છે એ વ્યાજબી તો છે જ ને? તો આપણે આવેદન પત્ર મામલતદાર શ્રીને આપશું. ભારત માતા કી જય! જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ભારતીય કિસાન સંઘ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. એક.